નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. 10 દિવસ શ્રદ્ધાથી સ્થાપના કરી અને 11મે દિવસે રાત્રે માતાજીનું વિસર્જન થાય. દશા સુધારે અને દશા બગાડે એનું નામ તે દશામાં. દશામાની સ્થાપના થઈ અને જોત જોતામાં 10 દિવસો પૂર્ણ થયા. દશામાનું વિસર્જન પણ ગઈકાલે રાત્રે થઈ ગયું. ગઈકાલે રાત્રિ દરમિયાન રાત્રે 12 વાગ્યાથી લઈને સવારે 8 વાગ્યા સુધી વેરાવળના ઓવારા ખાતે સ્થાનિક તરવૈયાઓ તેમજ અન્ય તરવૈયાઓની મદદથી દશા માતાના વિસર્જનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર પોલીસ પ્રશાસન અને મહાનગરપાલિકાએ પણ ખભેથી ખભો મિલાવી અને કાર્યની અંદર જોડાયા હતા. ભક્તોએ ભારી હૈયા સાથે નમ આંખોથી માતાજીને વિદાય આપી, સાથે જ માતાજીને કહ્યું કે માતાજી, આ વર્ષે તો આપ જાઓ છો, પણ આવતે વર્ષે વહેલા આવજો. અને એટલું જ નહીં, સાથે જો વાત કરવામાં આવે તો કૃત્રિમ તળાવ પણ મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યું હતું કે જેની અંદર પીઓપીની જે દશા માતાની મૂર્તિ હતી, નાની મૂર્તિ હતી, એનું વિસર્જન એની અંદર કરવામાં આવતું હતું. શાંતિપૂર્ણ માહોલની અંદર દશા માતાજીનું વિસર્જન થયું અને આખા નવસારીની અંદરથી ઠેક ઠેકાણેથી મૂર્તિઓ આવી હતી અને માતાજીની મૂર્તિઓ જે ખરી એ આવી અને ત્યાં વિસર્જિત થઈ હતી. જોકે થોડીક અસમંજસ ઊભી થઈ હતી, થોડોક ટ્રાફિક પણ સર્જાયો હતો, પણ ભારે હૃદય સાથે ભક્તોએ માતાજીને વિદાય આપી. તો એ વખતે ભક્તગણ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ આપણે જોઈ શકીએ છીએ કે નવસારી શહેરમાં વિવિધ જગ્યાએ અને વિવિધ ઘરોમાં જે દશામાની પ્રતિમા છે એનું જે સ્થાપના કરવામાં આવી હતી એનું આજે વિસર્જન અહીં કરવામાં આવ્યું છે. વેરાવળ ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં આપણા શહેરીજનો અહીં વિસર્જન કરવા આવ્યા છે અને પ્રશાસનની વાત કરીએ તો પ્રશાસનનો પણ ખૂબ જ સાથ સહકાર રહ્યો છે. ખૂબ જ સારી વ્યવસ્થા અહીં કરી છે અને આપણે જોઈ શકીએ છીએ વિવિધ સંગઠનો પણ અહીં સાથ સહકાર આપી રહી છે. વિવિધ સ્વયંસેવકો અલગ અલગ સંસ્થાના અહીં સેવા આપી રહ્યા છે અને ખૂબ જ સારી રીતે વિસર્જનનો જે કાર્યક્રમ છે તે હાલ અહીં સંપન્ન થતો દેખાઈ રહ્યો છે.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ, ઈએનટી અને ગેસ્ટ્રોએન્ટ્રોલોજી વિભાગ, બાળ રોગ વિભાગ, ફિઝિયોથેરાપી સુવિધા, ડેન્ટલ, મનોચિકિત્સા વિભાગ, સ્કિન એસ્થેટિક અને પ્લાસ્ટિક સર્જરી વિભાગ અને 800થી વધુ ડાયાલિસિસ કરતું નવસારીનું એકમાત્ર ડાયાલિસિસ સેન્ટર.
પરિવાર દીઠ 10 લાખ સુધીની પ્રધાનમંત્રી જન આરોગ્ય આયુષ્માન યોજના કાર્ડની સુવિધા અને વાહન અકસ્માતના સમયે 50,000 સુધીની વાહન અકસ્માત સહાય યોજના.
અને કેશલેસ સુવિધા પણ ઉપલબ્ધ છે. Kejal Life in Multi Speciality Hospital. તમારું સ્વાસ્થ્ય, અમારું ધ્યેય.
તો આ પ્રમાણે શનિવારની રાત્રે અને રવિવારના સવારના દિવસે દશા માતાજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યાની અંદર લોકોએ શ્રદ્ધા ભક્તિભાવથી સ્થાપિત કરેલા માતાજીને વિદાય આપી હતી અને સાથે જ માતાજીને કહ્યું હતું કે માતાજી, આપ જાઓ છો પણ અમારી દશા સુધારતા જજો અને સૌ કોઈનું કલ્યાણ કરજો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.